જીગર, તમને ખબર હે મને કેવું સપનું આવ્યું?
મને થોડી ખબર હોય સપનું કોને આવ્યું?
મને આવ્યું.
તને આવ્યું ને તો તને ખબર હોય ને તો બકવા માંડ હાલ.
પણ બોલવા તો દ્યો મને.
પણ તું કેસ કે કેવું સપનું આવ્યું, મને થોડી ખબર હોય.
પણ મને બોલવા દ્યો તો હું તમને કહું ને.
હા બોલ હાલ.
મને એવું સપનું આવ્યું કે દિવાળીની ખરીદી કરવા હાટુ છે ને તમે મને દસ હજાર રૂપિયા આપ્યો.
હે?
હા.
હા તો દસ હજાર મેં આપ્યા હે ને, તો તારી ખરીદી કરી લેજે અને આપણા ચેતુડાની ખરીદી કરી લેજે, અને પાછળ જે પૈસા વધે ને એ મને પાછા દેજે હો.
હા, પણ તમે તો જો કેવા હો, મને સપનામાં તમે પૈસા આપ્યા, હકીકતમાં નથી આપ્યા.
લે, તું તો અત્યારે બોલી કે તમે મને દસ હજાર રૂપિયા આપ્યા.
હા, પણ આપ્યા પણ સપનામાં.
લે, મૂળ આપ્યા ને તને દસ હજાર.
હા,
હા તો બસ સપનામાં જ આપણે હે ને દિવાળી કરવાની, સપનામાં જ ખરીદી કરી લેવાની, અને તારી અને ચેતુડાની બે નું હે ને ખરીદી કરી લેજે, બરોબર?
એટલે તમે તો કેવા હો, સપનામાં કેમ ખરીદી કરવી ને કપડા લેવા? કંજૂસ તો જોવ તમે.
લે,
સપનામાં હું તમને હકીકતમાં દસ હજાર તો હું પાંચ હજાર નથી આપ્યા.
અબે સાલે.
તો મેં થોડી કીધું સપનું કોને આવ્યું? તને આવ્યું.
હા
એમાં દસ હજાર તો મેં આપ્યા ને તને. તું બોલી ને કે તમે મને દસ હજાર આપ્યા.
હા,
હા તો દસ હજાર આપ્યા હે તો કરો મજા, વાપરો અને મજા કરો અને ખરીદી કરો જોર જોરથી.
એટલે હું સપનામાં ખરીદી કરું?
લે, હા તો સપનામાં જ કરવાની હોય ને.
આ તમે તો જો કેવું કરો હો,
દસ હજાર આપ્યા હે ને તો આ દિવાળી હે ને સપનામાં જ કાઢવાની છે, બરાબર? અને સપનામાં જ દિવાળી કરવાની.
આવા કંજૂસ તો કોઈના પતિ નથી.
લે,
હકીકતમાં તો પાંચસો રૂપિયા નથી આપતા.
પણ આ મંદીના માહોલમાં અત્યારે શું આપે તને? આ નવરાત્રીમાં બે ત્રણ ડ્રેસ લાવી દીધા ને દિવાળી કરો, મજા કરો.
એટલે નવરાત્રીના કપડામાં દિવાળી કરી લેવાની.
હા તો કરી જ લેવાની હોય ને. આ અમે જો વર્ષોના એકનો એક ફાટેલા તૂટેલા કપડા પહેરવી નથી રોડવતા.
તો અમે કહીએ તમે તમારું જ વિચારો હો, અમારું કોઈ દી તમે વિચાર્યું?
લે, તમારું તો વિચારું હું.
અને અમારે કઈ એક કપડા ન લેવાના હોય, ઘરની કેટલી વસ્તુ લેવાની હોય, નાની મોટી છોકરાઓના નાના મોટા કપડા લેવાના હોય, ઘરની બધી વસ્તુ લેવાની હોય.
હા
દસ હજારમાં કઈ ન થાય, વીસ હજાર આપો.
લે, એટલે અહીંયા એક તો મંદીના માહોલમાં એક રૂપિયો નથી અને ધંધામાં કાંઈ નથી, ઝાડવા ઉપર ખંખેરી આવવું તો થાય.
પણ ધનતેરસ આવે છે, ધનતેરસ નું કઈ હોનું તો લેવું ને ઘરમાં.
લે, હું તારે ક્યાં હોનું પહેરીને જવું છે?
લે, ધનતેરસ માં હોનું હોય ને ઘરમાં તો સારું, આપણે એની પૂજા કરવાની હોય ધનતેરસ ની.
સોનું હોય તો પૂજા કરી.
તો એટલે જ કહું છું, કાલ ધનતેરસ છે, તમે મને વીસ હજાર રૂપિયા આપો તો હે ને આપણે સોનું લઈ આવી.
એટલે વીસ હજાર રૂપિયાનું કાંઈ નથી આવતું અત્યારે, તોલા નહીં એક લાખ ને દસ હજાર રૂપિયા થઈ ગયા છે.
તો મારે એટલો બધું તોલો બોલો નથી લેવો.
ક્યાંથી મારે પૈસા કાઢવા? સપનામાં કરો દિવાળી તમ તારે.
હું કાંઈ સપનામાં દિવાળી નથી કરવાની. આ દિવાળીએ તો હરખી ખરીદી કરી દ્યો.
પણ તું જ બોલી કે તમે મને દસ હજાર આપ્યા, તમ તમારે તને તને દસ હજાર આપ્યા ને એવું લાગે ને તો તું હજી હુતી જ રહે, અને હું તને હેને નીંદરની ટીકડીયું લઈ આવી દઉં અને તું હેને પાછી પીન હુઈ જાજે. એટલે તને હેને સપનામાં ને સપનામાં તારી દિવાળી અને ખરીદી ને શોપિંગ ને બધું થઈ જાય.
સપનામાં થોડું કરવાનું હોય, હકીકતમાં આપો.
હું હકીકતમાં આપો? એક રૂપિયો નથી ને આવા ખાવા લોટય નથી ઘરમાં, અને તારે દિવાળી કરવી.
તમારા જેવા હે ને કંજૂસ તો કોઈ નહીં હોય.